Hello friends, tips અને ટ્રિક્સ બાય તૃષા ચેનલ પર આપ સૌનું ફરીવાર સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે એક પણ રૂપિયો ખર્ચ કર્યા વગર એકદમ સરળતાથી ઘરે સોફાને કઈ રીતના ક્લીન કરવા તેના વિશે જોઈશું. તમારામાંથી ઘણા લોકોએ દિવાળીની સાફ સફાઈ શરૂ કરી દીધી હશે અને ઘણા લોકો હવે કરવાના હશે, તો આજનો વિડીયો તમને ખૂબ જ ઉપયોગી થશે. આપણે આજે અમુક જ મિનિટોમાં સોફાને પાછા પહેલાં જેવા નવા કરી નાખીશું. આજનો વિડીયો જો તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો અને બાજુમાં આપેલા બેલ આઇકનને ઓલ પર કરી નાખજો, જેથી દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ચલો વિડીયોની શરૂઆત કરી દઈએ. આપણા સોફા ખૂબ જ મેલા થઈ જતા હોય છે. તમે જોઈ શકો છો કે આ સોફો કેટલો મેલો છે. સાફ કર્યા પહેલાંનો મેં આ વિડીયો ઉતાર્યો છે અને નીચેની સાઈડ એટલી બધી મેલી નથી હોતી, કેમ કે આની ઉપર આપણે પટ્ટા પાથરતા હોઈએ છીએ, પણ છતાં છોકરાઓ જો ભણતા હોય તો આવી રીતના પેનના ડાઘા કરી નાખે છે. પણ જે ટેકો લેવાની સાઈડ છે ત્યાં ખૂબ જ મેલું થઈ જતું હોય છે, કેમ કે આની ઉપર આપણે કોઈ પટ્ટા રાખતા નથી હોતા, ખાલી કુશન જ હોય છે, એટલે પાછળની સાઈડ ખૂબ જ મેલી થઈ જતી હોય છે. તેમજ આ સાઈડનું હેન્ડલ છે જ્યાં આપણે હાથ રાખીએ છીએ તે પણ ખૂબ જ મેલા થઈ જતા હોય છે. આપણે તેલવાળું માથું લઈને સૂતા હોઈએ છીએ, ટેકો લેતા હોય છોકરાઓ, એટલે આવી રીતના મેલા થઈ જતા હોય છે સોફા, જે દેખાવામાં ખૂબ જ ખરાબ લાગે છે. એવી જ રીતના પાછળની સાઈડ પણ બાવા ઝારા થઈ જતા હોય છે. પાછળની સાઈડ બહુ મેલું નથી હોતું, પણ ધૂળ અને બાવા થઈ જતા હોય છે. તો આપણે દિવાળીમાં આખા ઘરની સફાઈ કરીએ, હોલ તમે એકદમ ચકાચક કરી નાખો, દિવાલ, ફર્નિચર, પંખા બધું જ, પણ જો સોફા આટલા ગંદા હશે તો તમારી બધી જ મહેનત પાણીમાં જશે. તો આજે આ સોફાને ક્લીન કરવા માટે હું તમને એક સરસ ટ્રીક બતાવીશ. સૌથી પહેલાં આપણે કોઈ પણ કોરું બ્રશ લઈ લઈશું અને તેનાથી આની ઉપરની જે રજ હોય તે આવી રીતના ખેરી લઈશું. કચરો અને ઉપરની જે ધૂળ હોય તે બધી નીકળી જશે. તમે ઈચ્છો તો વેક્યુમ ક્લીનરથી પણ ક્લીન કરી શકો છો આવી રીતના, પણ બધા પાસે વેક્યુમ ક્લીનર નથી હોતું, એટલે હું આવી રીતના બ્રશથી બતાવી રહી છું. બ્રશની મદદથી આપણે આખા સોફાને પહેલાં ક્લીન કરી લઈશું, જેથી ઉપર ઉપરની જે ડસ્ટ હોય તે બધી નીકળી જાય. તમે કોઈ કપડાથી પણ ઝાટકીને કરી શકો છો. અને આવી જ રીતના પાછળની સાઈડ પણ હું બ્રશ ફેરવી દઈશ, જેથી પાછળથી બધી જ ધૂળ ખરી જાય. અને ત્યારબાદ આપણે ટબમાં પાણી લઈ લઈશું. આશરે મેં 1.5થી 2 લીટર જેટલું પાણી લીધું છે, આમાં કોઈ જ માપ નથી. તેની અંદર આપણે થોડુંક શેમ્પૂ નાખી દઈશું. તમે કોઈ પણ શેમ્પૂ લઈ શકો છો. આવી રીતના શેમ્પૂ પાણીમાં નાખવાથી તે એકદમ સરસ ડાયલ્યુટ થઈ જશે અને આને આપણે એકદમ સરસ મિક્સ કરી લઈશું. મિક્સ કર્યા પછી એક જાડું નેપકિન લઈ લઈશું અને તેને આપણે આમાં બોળી લઈશું. તમારા સોફાનું કાપડ જો એવું હોય કે તમે તેમાં બ્રશ મારી શકો તો તમે એકદમ કૂણું બ્રશ અથવા તો જે સ્ક્રોચ બ્રાઇટ આવે છે વાસણ ઉટકવાનું તે નવું લઈ અને તેનાથી પણ ક્લીન કરી શકો છો. પણ મારા સોફા એવા નથી, એટલે હું આવી રીતના નેપકિનથી કરી રહી છું. નેપકિનને આપણે નીચોવી લઈશું અને ત્યારબાદ આવી રીતના ફેરવતા જઈશું. નેપકિનને આપણે સાવ નથી નીચોવવાનું, થોડુંક અંદર પાણી રહેવું જોઈએ. આવી રીતના ભાર દઈને આપણે કરતા જઈશું. તમને એમ થશે કે આવી રીતના થોડું ક્લીન થાય, પણ તમે રિઝલ્ટ જોઈને પોતે આશ્ચર્યચકિત થઈ જશો કે આવી રીતના કરવાથી આટલા સરસ સોફા ક્લીન થઈ જાય છે. અને આપણે ખાસ કરીને હેન્ડલ અને પાછળની બેક સાઈડ છે જ્યાં આપણે મેલી દેખાય છે તે વધારે ઘસવાની છે. બાકી નીચેની સાઈડ આપણે પટ્ટા રાખતા હોઈએ છીએ એટલે તે બહુ ક્લીન કરવાની જરૂર નહીં પડે. અને તમે માનો કે ન માનો, અડધી કલાકની અંદર સોફો ક્લીન તમારો થઈ જશે, બહુ ટાઈમ નહીં લાગે. અને એમાંય જો તમે દર 6 મહિને આવી રીતના સોફો ક્લીન કરી લેશો તો તો ખૂબ જ ઝડપથી થઈ જશે. બારે જે આપણે ડ્રાય ક્લીન કરાવીએ છીએ સોફા, તે લોકો પણ આવી રીતે જ કરતા હોય છે, પણ તેની પાસે મશીન હોય છે અને સાથે જ તે લોકો કેમિકલનો ઉપયોગ કરતા હોય છે. આપણે ઘરે પણ કેમિકલનો ઉપયોગ કરી શકીએ છીએ, પણ કેમિકલના કારણે સોફાના કપડાનો કલર ચેન્જ થઈ જવાની બીક લાગે છે અને સાથે જ હાથને પણ નુકસાન થઈ શકે છે. જ્યારે આવી રીતના કરવાથી તમારા હાથને પણ નુકસાન નહીં થાય અને સોફાનો કલર પણ એવો ને એવો જળવાઈ રહેશે. અને તમે હળવા હાથે કરી શકો છો, અથવા તો તમારે ન કરવું હોય અને તમારા ઘરે કોઈ મેડ આવતી હોય તો તેની જોડે પણ તમે આવી રીતના કરાવી શકો છો. તો જો અમે આખા સોફાને આવી રીતના ક્લીન કરી લીધો છે. આ ભીનો છે એટલે આવો દેખાઈ રહ્યો છે. અને હું તમને પાણી બતાવી દઉં. શેમ્પૂવાળું પાણી જો કેટલું ગંદુ થઈ ગયું છે. આ નીચે બધી ધૂળ દેખાઈ રહી છે, તે સોફાની જ ધૂળ છે. એકદમ મેલું પાણી આપણું થઈ ગયું છે, જો તમે જોઈ શકો છો. તો હવે આપણે આ પાણી ફેંકીને ચોખ્ખું પાણી લઈ લઈશું. તો જો અહીં મેં ટબમાં બીજું ચોખ્ખું પાણી લઈ લીધું છે અને હવે બીજું નેપકિન લઈ લઈશું. કોરું ને એકદમ સરસ ચોખ્ખું નેપકિન હોય એવું લેવાનું અને એને આવી રીતના ચોખ્ખા પાણીમાં બોળીને ફરીવાર સોફા ઉપર આપણે ફેરવી દઈશું. આવી રીતના ચોખ્ખા પાણીથી ક્લીન કરવાથી એની અંદર જે સાબુ અથવા તો શેમ્પૂનું પ્રમાણ થોડું ઘણું હશે તે બધું આવી જશે અને ઉપરથી ધૂળ પણ આવી જશે. તો આવી રીતના આપણે આખા સોફાને ક્લીન કરી લઈશું. નીચેની સાઈડ એક જ વાર કરીશું અને બેક સાઈડ છે ત્યાં બે વખત કરીશું. એક વખત ક્લીન કર્યા પછી પાણી એકદમ મેલું થઈ જશે, તો એ પાણીને ઢોળીને આપણે ફરીવાર બીજા પાણીથી આને ક્લીન કરી લઈશું. મહેનત થોડીક લાગશે પણ તમે રિઝલ્ટ જોઈને ખુશ થઈ જશો. કેમ કે આપણે જો સોફા ડ્રાય ક્લીન કરાવતા હોઈએ તો તે લોકો ટાઈમ ઘણો લે છે અને પ્લસમાં રૂપિયા પણ ઘણા બધા લઈ લે છે. જ્યારે આવી રીતના તમે ઘરે ક્લીન કરશો તો અડધી કલાકમાં તમારો સોફો ક્લીન થઈ જશે અને આને સુકાતા પણ બહુ વાર નહીં લાગે. તો આવી રીતના હું આખો સોફો ક્લીન કરી લઈશ. તમારે જો આંગણામાં તડકો આવતો હોય તો તમે આને અડધી કલાક ખાલી તડકો બતાવી દેશો તો પણ ચાલશે, અથવા તો આખો દિવસ તમે પંખો ચાલુ રાખીને આને રાખી મૂકશો તો સુકાઈ જશે. અને જુઓ તમે જોઈ શકો છો કે પાણી કેટલું ધૂળવાળું ને મેલું થઈ ગયું આપણું. તો આ પાણીને ઢોળીને ફરીવાર હું બીજું પાણી લઈ લઈશ અને બીજી વખત પણ આવી રીતના આખા સોફાને હું ક્લીન કરી લઈશ. તો જો અહીં મેં બે વખત સોફાને આવી રીતના ચોખ્ખા પાણીથી ક્લીન કરી લીધો છે અને બીજી વખત પણ પાણી એટલું જ ધૂળવાળું નીકળ્યું હતું. હું તમને બીજી વખતનું પાણી પણ બતાવું. જો આ પાણી પણ આટલું ગંદુ થઈ ગયું હતું.
તો હવે આપણે પંખા નીચે સોફાને રહેવા દઈશું. મેં વહેલી સવારે સોફા આવી રીતના ક્લીન કર્યા હતા, જેથી ઘરે કોઈ ના હોય તો છોકરાઓ કે કોઈ સોફાને ટચ ના કરે કે એની ઉપર બેસે નહીં. અને ત્યારબાદ આને સૂકવીને હું તમને બતાવું. જો, બપોર થઈ ગઈ છે ને આપણા સોફા એકદમ સરસ સુકાઈ ગયા છે. ખાલી પંખા નીચે સવારથી બપોર સુધીમાં સોફા આપણા સુકાઈ ગયા હતા, કેમ કે ભીનું નેપકિન ફેરવ્યા પછી છેલ્લે ફાઇનલ મેં એક વખત કોરું નેપકિન આને ફેરવી દીધું હતું. અને તમે જોઈ શકો છો, આ સોફો ક્લીન નથી કર્યો તેની બેક સાઈડ તમે જોઈ લો, કેટલી મેલી અને ગંદી દેખાઈ રહી છે. અને તેની સામે જે આપણે ક્લીન કર્યો તે સોફો હું તમને બતાવી દઉં કે જો આ કેટલો સરસ ચોખ્ખો લાગી રહ્યો છે. તમે બંનેમાં ફરક જોઈ શકો છો. તો આ રિઝલ્ટ જોઈને તમે પોતે ખુશ થઈ જશો અને ટાઈમ બિલકુલ નહીં જાય. વહેલી સવારે તમે પંખા નીચે આને રાખી દેશો તો બપોર સુધીમાં તો સોફા એકદમ સરસ ડ્રાય પણ થઈ જશે, અથવા તો રાતના કરો તો વહેલી સવાર સુધીમાં સોફા એકદમ સરસ ચોખ્ખા થઈ જશે. તો તમે પણ આ દિવાળી ઉપર આવી રીતના સોફા એક વખત ઘરે ક્લીન કરીને જોજો. અને આજનો વીડિયો તમને કેવો લાગ્યો અને તમે કયા શહેરમાંથી જોઈ રહ્યા છો તે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે. Thanks for watching.